ગાયરવાળા બધાયને લાગત હતા. ત્યારે લગ્ન થતા હતા તો કેટલા ટાઈમથી તમે તૈયારી કરતા હે?
એક મહિનો દી થાય.
એક મહિનો દી?
એક મહિનો દી તૈયારી કરીએ ને તો અહીંયા મકાન સારું થાય એમ. એમાં પેલા લોંદા કરે, ગારા કણીને જાડો ગારો રાખે ને એના લોંદા કરે ને બધીમાં કરે. પછી ઉળેપ સાણની કરે, પછી પાછી ધોળી ધૂળનો ઓહોળો કરે ને પછી પોતે ચાર વખત કરે. એક મહિનો દી જાય.
ઓહો, એક દિવાલમાં એમ?
એક દિવાલમાં ચાર વખત કરવું પડે.
ઓહો.
એટલે એ એક મહિનો દી અગાઉ તૈયારી કરે ને તો અહીંયા લગ્ન નું ટાણું આવે ને ત્યાં બસ, ત્યાં ઓલું ઘરવાળિયું તો સનક્યું થઈ ગયું હોય.
લગ્નના બન્યું ન રહ્યું હોય.
બન્યું પર રે નહીં. એ તો અટાણે એને હાવ એસ્ટે એસ્ટે લગ્ન કરે ને ઓલું કરે. પેલા જ તો ઢળડા કરી કરીને મરજાટ્યું તો એ લગ્ન થતા.
હા, તો પેલા ખબર એ પડી જતી હે ને કે આ લોકોને કે
આ લગ્ન થાય એમ પૂછે કોક. આમ અમાર તો બજારને કાંઠે મકાન હતું ને ત્યાં પછી લગ્ન થવાના લાગે છે કા તમારા, એમ કે હા, અમારા લગ્ન થવાના છે.
હા, તો એમ કે ગાયરું વાળા હોય મકાન એટલે તો વહેલી તૈયારી કરે તો જ થાય ને.
હોય તે. એટલે
અટાણે તો શું હોય, વાડિયું હોય એટલે અત્યારે તો ક્યાં કઈ ઉપાય.
અટાણે તો કોઈ નહીં, અટાણે તો કોઈને કંઈ કામ કરવાને કે અમાર તો અહીંયા પેલા તો પછી જો રસોઈયા હોય ને એ પણ ગામના ને ગામના હોય તે રસોઈયું કરી નાખે.
હમ.
જણ હોય એ ગળ સોપડી કરવાની હોય, બીજું તો કંઈ ન્યાયમાં કરવાનું હોય નહીં. પેલા તો બે ખરસ દેતા ને ગામને પણ દેતા ને જણને દેતા.
હમ.
તે એક વખત એ ભાત ને ગોળ ને ઘી ને એ દે એક ખરસમાં, ને એકમાં ગોળ સોપડી દેતા એક ખરસમાં.
હમ.
એટલે બે બે ખરસ કરતા. પછી ગામના ને ગામના હોય ને એ બધી હંકાવી લેતા ને બનાવી લેતા ને રાંધી લેતા. પછી વાસણ એટલા હોય ને એ બાયુને જ, ઘરની બાયુને જ ઉટકવાના. મહેમાન થઈને ગયા હોય તો મહેમાનને પણ ઉટકવાના એને.
હે.
હા,
તો તઈ પેલા કઈ એવું તૈયાર થવાનું કે એવું કઈ <laughs>
કઈ નતું તૈયાર થવા નહીં, કેવું મહેંગ્યું છે કે કેવા તૈયાર થવા કેવા કઈ થોડાક.